નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ આપના લગતી તકલીફ અથવા તો કોઈ અન્ય વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે છે malaria, જે એક પ્રકારની આપણે એમ કહી શકાય કે જીવલેણ બીમારી પણ છે અને એમ સામાન્ય ભાષામાં એમ સાદગી રીતે પણ malaria થતા હોય છે, પરંતુ જે malaria છે એને ખૂબ જ ગંભીરતાથી લેવાની જરૂર છે, કેમ કે એ ઘણી વખત શરીરના જે અન્ય હિસ્સાઓ છે તેને પણ નુકસાન કરતું હોય છે. તો malaria જે છે એ કેમ ફેલાય છે, મલેરિયાના લક્ષણો શું છે, એને કઈ રીતે આપણે રોકી શકાય છે અને કઈ સ્થિતિમાં malaria જીવલેણ પણ બની શકે છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે વાતચીત કરવા માટે આજે જોડાઈ ગયા છે ડૉક્ટર જય રાણીંગા, જે એમડી મેડિસિન છે અને ઘણા સમયથી આ વિષયમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે આપણને તમામ પ્રકારની સચોટ માહિતી આપશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં જયભાઈ આપનું સ્વાગત છે. જે રીતે આપણે જોઈ રહ્યા છે કે જયભાઈ હજુ જોડાઈ શક્યા નથી આપણી સાથે ટેકનિકલ કારણોસર, તો આપણે મલેરિયાની જે બાબત છે તે વિષય ઉપર આપણે વાતચીત કરી રહ્યા છીએ. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે એક હાલમાં જે અભ્યાસ થયો છે તે અભ્યાસ મુજબ, જયભાઈ, હાલમાં જે એક અભ્યાસ થયો છે તે મુજબ ભારતની અંદર, માત્ર ભારતની અંદર દર વર્ષે 2.5 લાખથી પણ વધુ લોકો મલેરિયાના કારણે મૃત્યુ પામે છે અને લાખો કેસ મલેરિયાના આવતા હોય છે.
હમ. હા. હમ.
તો આજે જ્યારે આપણે મલેરિયાની વાતચીત કરી રહ્યા છીએ ત્યારે સૌથી પહેલો જે પ્રશ્ન છે એ થાય છે કે malaria કઈ રીતે ફેલાઈ રહ્યો છે?
યસ. હમ. હમ. અચ્છા, હવે એકચ્યુઅલી સૌપ્રથમ હું તમને એ માહિતી આપીશ કે malaria વસ્તુ છે શું. malaria એ ડિઝીઝનું નામ છે અને એ જંતુ જેના હિસાબે આ થાય છે એ અમારી ભાષામાં એને પ્રોટોઝોઆ કહેવાય. એક પ્રકારનો પ્રોટોઝોઆ જેનું નામ છે પ્લાઝ્મોડિયમ. આ પ્લાઝ્મોડિયમ પ્રોટોઝોઆ એટલે એક પ્રકારનું જંતુ છે, એ મલેરિયાનો કારણ છે. હવે એની અલગ અલગ સ્પીસીસ હોય છે, એની ટોટલ 5 સ્પીસીસ હોય છે. સ્પીસીસના હું દર્શક મિત્રોને નામ બતાવવા માંગીશ કે એક છે એમાં વાઇવેક્સ, એક છે એમાં મલેરી, એક છે એમાં ઓવેલી, એક ફાલ્સીપેરમ અને છેલ્લું છે નોવેલેસી. હવે જે ઝેરી malaria હોય છે એ પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ હોય છે. પ્લાઝ્મોડિયમમાં એની જે ફાલ્સીપેરમ સ્પીસીસ જે નામ છે એને એ ઝેરી malaria કરે છે. અને બાકીની જે ખાસ કરીને વાઇવેક્સ છે એ સામાન્ય મલેરિયાનું કારણ બને છે. હવે આપણને આ પેરાસાઇટ આ એક પ્રકારનો પ્રોટોઝોન પેરાસાઇટ કહેવાય. આપણા શરીરમાં આ આવે છે કઈ રીતે? તો એનું કારણ છે મોસ્કીટો બાઇટથી, મચ્છરના કાટવાથી આ આપણા શરીરમાં, આપણા બ્લડમાં ભળે છે. હવે મચ્છરમાં અલગ અલગ પ્રકાર હોય. આપણે અગાઉ વાત કરેલી એ પ્રમાણે કે એડિસ એજિપ્ટી મચ્છર છે એ ડેન્ગ્યુ કરે છે, ચિકનગુનિયા કરે છે. એમ malaria માટે જે ટ્રાન્સમિશન માટે જે જવાબદાર છે એ મચ્છરનું નામ છે એનોફિલિસ મસ્કીટો. હવે એમાંય ફિમેલ એનોફિલિસ મસ્કીટો. હવે મેલ એનોફિલિસ મસ્કીટો તો ફીડ કરે છે પ્લાન્ટ્સ ઉપર, પણ ફિમેલ એનોફિલિસ મસ્કીટો જે હોય છે એ લોકોને પોતાની સેક્સ્યુઅલ સાયકલ પૂરી કરવા માટે બ્લડની જરૂર પડે છે અને એના માટે એ આપણી ઉપર, એટલે કે હ્યુમન બીંગ્સ ઉપર ફીડ કરે છે અને આ એના બાઇટના મારફતે આપણા શરીરમાં આ પ્લાઝ્મોડિયમ જંતુ પ્રવેશે છે અને એના કારણે જે રોગ થાય છે એનું નામ છે malaria.
જયભાઈ, malaria અંગે આપે ખૂબ જ સરસ અને સરળ ભાષામાં એક પરિભાષા મલેરિયાની આપી. જેમ કે malaria જયભાઈ આપે વાત કરી શું છે તે અંગે વાત કરી, તો આપણે એ પણ આપણા દર્શક મિત્રો છે એ લોકોને જણાવો કે જે malaria છે એના લક્ષણો શું છે.
અચ્છા, મલેરિયામાં સૌથી પહેલા શું થશે કે આનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય, એટલે તમને બાઇટ કરે ને એના ઓન એવરેજ મેં તમને 5 સ્પીસીસ કીધી પ્લાઝ્મોડિયમની, એનો બધાનો ઇન્ક્યુબેશન પીરિયડ એટલે બાઇટ કરે એના પછી યુઝ્યુઅલી 10 થી 12 દિવસમાં એના સિમ્ટમ્સ જોવા મળે. સિમ્ટમ્સ એટલે કે પેશન્ટને જે લક્ષણો જણાય ને એમાં સૌથી પહેલા તો તાવ આવે. તાવ હોય છે એ હાઈ ગ્રેડ હોય છે અને વિથ ચિલ્સ હોય છે, એટલે કે ટાઢિયો તાવ આવે છે, ઠંડી લાગીને તાવ આવે છે. પછી આગળ જતા મલેસ થાય, એટલે કે શરીરમાં તૂટ કળતર એવી રીતના થાય, સ્નાયુનો દુખાવો થાય એટલે કે માયલ્જિયા થાય, આગળ જતા હેડેક થાય. પછી ઘણી સિસ્ટમ્સને પણ ઇન્વોલ્વ કરી શકે છે. ધારો કે ગેસ્ટ્રિક આપણી સિસ્ટમને ઇન્વોલ્વ કરતી હોય તો એના કારણે ડાયરિયા, નોઝિયા, વોમિટિંગ, ઉલટી, ઉબકા આ પણ બધું થતું હોય છે. પણ એનો મેઇન પ્રાથમિક લક્ષણ જે હોય છે એ શરૂઆતમાં ફીવર વિથ ચિલ્સ, એટલે કે એટલો ટાઢિયો તાવ આવે કે પેશન્ટે પંખા બંધ કરવા પડે, ચાદર ઓઢવા પડે, એકદમ જ તૂટ કળતર થાય, માથું દુખે, અને આ લક્ષણ મેઇન શરૂઆતનો ઇનિશિયલ હોય છે.
જયભાઈ, આપે લક્ષણની પણ વાત કરી. આપણે જોઈએ છે જયભાઈ કે મોટાભાગના જે દર્દી જે છે મલેરિયાના એમાં બાળકો વધારે પ્રમાણમાં હોય છે, તો આનું કારણ શું છે? બાળકોને વધારે કેમ સકંજામાં લેતું હોય?
અચ્છા, યુઝ્યુઅલી આ જે મચ્છર હોય છે એનો ફિમેલ એનોફિલિસ મસ્કીટો, એનો ટાઈમ જે હોય છે એ ઇંગ્લિશમાં આપણે કહીએ તો કે રાતનો સમય, એટલે ફ્રોમ ડસ્ક ટુ ડોન, એટલે સાંજથી વહેલી સવાર સુધી, ત્યાં સુધીનો બાઇટનો આનો એકદમ ઇફેક્ટિવ ટાઈમ હોય છે કે જ્યારે એનું જે મચ્છર હોય છે એનું કોન્સન્ટ્રેશન વધારે હોય છે. યુઝ્યુઅલી આ જે મચ્છર હોય છે એ ફ્રેશ વોટર જે હોય ને, ધારો કે આપણે પાણીનો ટાંકો છે એમાં અગાઉ આપણે જાણેલું કે જે ખાસ કરીને ડેન્ગ્યુના મચ્છર હોય છે એ આર્ટિફિશિયલ સોર્સ ઓફ વોટર, એટલે કે પીટ્સ હોય, ખાડા હોય કે એમાં એ લોકો ગ્રો કરતા હોય છે. પણ એની સામે આ જે એનોફિલિસ મસ્કીટો જે malaria કરે છે એ ફ્રેશ વોટરનો જે સોર્સ હોય, જેમ કે પાણીની ટાંકી છે, એમાં યુઝ્યુઅલી ગ્રો કરે છે. અને ઇનિશિયલી આ રોગ સબ સહારા આફ્રિકામાં જોવા મળતો, કે જે આ પેરાસાઇટ માટે કોલ્ડ અનફેવરેબલ છે, હોટ ક્લાઇમેટ ફેવરેબલ છે. ત્યાંથી જેમ જેમ લોકોનું માઇગ્રેશન થયું એમ ઇન્ડિયા અને બાકી બધા દેશોમાં આનો ફેલાવો થયો. હવે યુઝ્યુઅલી એવું હોય છે કે it depends upon the immunity of the patient. હવે જે નાના બાળકો હોય છે અથવા તો મોટી ઉંમરના ઓલ્ડ એજેડ પેશન્ટ હોય છે, એ લોકોની ઇમ્યુનિટી લો હોય છે. એટલે ઘણીવાર એવું પણ બને કે આપણી એઝ અ એડલ્ટ ઇમ્યુનિટી સારી હોય તો આપણી રોગ પ્રતિકારક શક્તિ જ આ પ્લાઝ્મોડિયમ પ્રોટોઝોઆનો નિકાલ કરી નાખતી હોય છે. પણ અનફોર્ચ્યુનેટલી ચિલ્ડ્રન જે હોય છે એની આટલી બધી રોગ પ્રતિકારક શક્તિ વિકસિત હોતી નથી, એટલે એમાં નાના કોન્સન્ટ્રેશનમાં પણ જો બાઇટ થયું હોય અને લોડ પ્રોટોઝોઆનો ઓછો હોય તો પણ malaria સારો એવો પ્રમાણમાં થઈ શકે અને ઝેરી પણ થઈ શકે due to lack of immunity of children.
Jaybhai, આપે વાત કરી કે જે બાળકો જે છે એ લોકોની રોગ પ્રતિકારક જે શક્તિ છે એ મોટી વયના જે લોકો છે એ લોકોની સરખામણીમાં ઓછી હોય છે, જેના કારણે જે મલેરિયાના જે મચ્છરો છે એ લોકો પર વધારે અસર કરતા હોય છે અને આના કારણે જે બાળકો જે છે એ મલેરિયાના સકંજામાં વધારે આવતા હોય છે.
Hmm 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 yes, વધારે આવે છે, એક્ઝેક્ટલી.
હા જયભાઈ, આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ, આપે પણ શરૂઆતમાં હમણાં વાત કરી કે મલેરિયાના કેટલાક જે સ્વરૂપ છે એ ગંભીર પ્રકારના સ્વરૂપ છે.
હમ હમ
આપણે વારંવાર જે ટેકનિકલ શબ્દો છે આપની ભાષામાં તો એ સરળ છે, પરંતુ અમારી ભાષામાં જે છે એ અમને મુશ્કેલ પડતા હોય છે.
હા. હમ હમ
જેમ કે ફાલ્સીપેરમ જે છે એનું નામ આપણે વારંવાર સાંભળતા હોઈએ છીએ, દર્દીઓ પણ વારંવાર કહેતા હોય છે, તો આ ખરેખર આ શું છે?
હમ હમ યસ યસ. અચ્છા, એ જે મલેરિયાનો જંતુ છે એનો એક પ્રકાર છે અને એ ઝેરી malaria એ સૌથી સિવિયર છે. ફાલ્સીપેરમ છે એ એક પ્રકારનો મલેરિયાનો પેરેસાઇટ છે, એનું નામ આપેલું છે, અને ઝેરી malaria માટે જવાબદાર એ પેરેસાઇટ છે. એના ફાલ્સીપેરમ મલેરિયામાં જો ધ્યાન ન આપવામાં આવે પેશન્ટને, પેશન્ટ કાળજી ન રાખે તો એ આગળ જતા મગજમાં ઇન્ફેક્શન થઈ શકે, એના કારણે કિડની ફેલ થઈ શકે, એના કારણે લીવર ફેલ થઈ શકે, અલગ અલગ ઓર્ગન્સને ડેમેજ કરી શકે અને સિવિયર રૂપ ધારણ કરી શકે. કેમ કે એની પોટેન્સી આમાં હું અલગ અલગ આ પેરેસાઇટની પોટેન્સી અલગ અલગ હોય, એટલે જેમ વાઇવેક્સ પ્રકાર છે એ એની સાદી પોટેન્સી છે, પણ આ ફાલ્સીપેરમ એ એકદમ એગ્રેસિવ ટાઈપનો પેરેસાઇટ છે, એટલે એમાંથી પેલા શરીરને ઇન્વોલ્વ તો કરે જ, પણ પછી જો પેશન્ટને બરાબર કાળજી ન રાખે તો ઝેરી malaria થઈ જાય. એટલે ઝેરી મલેરિયામાં શું થાય કે પેશન્ટનું બીપી લો થઈ જાય, હાઇપોટેન્શન થાય અને અલગ અલગ મલ્ટી સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ થાય. જેમ કે કિડનીને ઇન્વોલ્વ થાય તો એ કિડની ફેલિયર થઈ જાય, લીવરને ઇન્વોલ્વ થાય તો લીવર ફેલિયર થઈ જાય, મગજમાં જો ફેલાઈ જાય તો એને સેરિબ્રલ malaria કહેવાય અમારી ભાષામાં. એટલે એમાં મગજમાં તાણ આંચકી આવે, પેશન્ટ કોમામાં જતો રહે અને અલ્ટિમેટલી ડેથ પણ થઈ શકે. એટલે જે મલેરિયામાં જે સૌથી ઘાતક જે એની સ્પીસીસ છે એ છે ફાલ્સીપેરમ અને એ જ ઝેરી malaria કરે છે.
ડૉક્ટર, આપે આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને ખૂબ ઉપયોગી માહિતી પૂરી પાડી કે ઘણી વખત જે છે એ લોકો પોતે પણ જે ડૉક્ટર કહે છે કે ભાઈ પાલ્સીપેરમની એ દર્દીને અસર છે, તો એની જે અસર કેટલી થઈ શકે છે, કેટલી ગંભીર એની અસર છે તે અંગે આપે આપણા દર્શક મિત્રોને પ્રાથમિક માહિતી આપી.
હમ
જયભાઈ, જે રીતે આપણે સાંભળતા હોઈએ છીએ કે કોઈને સાદા malaria છે, કોઈને ઝેરી malaria છે, તો સાદા malaria અને ઝેરી malaria આમાં બે વચ્ચે જે તફાવત જે છે એ કયા પ્રકારના તફાવત છે એમાં?
હમ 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 એ સ્પીસીસ ઉપર કે સાદો malaria હોય છે ને એ અન્ય સ્પીસીસ જેમ કે વાઇવેક્સ, મલેરી, ઓવેરી આ સ્પીસીસ કરતી હોય છે અને એ યુઝ્યુઅલી ક્યુરેબલ છે. એમાં યુઝ્યુઅલી ઇન્જેક્શન આપવાની પણ જરૂર હોતી નથી, ટેબ્લેટ્સ ઓરલી લેવાથી પણ ક્યોર થતો હોય છે. અને એમાં મલ્ટી સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ થવાના, એટલે કે કિડનીના, લીવરના, મગજને કોઈ પણ ઇન્વોલ્વ થવાના ચાન્સીસ ઓછા હોય છે. એની સામે જે આ ફાલ્સીપેરમ છે એ એકદમ ઝેરી સ્પીસીસ છે અને એમાં જો પૂરતી કાળજી ન રાખે તો પેશન્ટ ને ઇનિશિયલી કદાચ ટેબ્લેટ્સ લેવલ ન આવે તો ઇન્જેક્શન્સ આપવા પડે અને ઇન્જેક્શન્સ આપવા છતાં પેશન્ટની ઇમ્યુનિટી ડાઉન હોય અથવા તો કોઈ પણ કારણોસર પેશન્ટની તાસીર એવી હોય તો એ મલ્ટી સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ એટલો ઘાતક છે કે બીજી બધી સિસ્ટમ્સ શરીરની ઇન્વોલ્વ કરવા માંડે અને જો આ બધી ઇન્વોલ્વ કરવા માંડે તો પછી અલ્ટિમેટલી પેશન્ટ શોકમાં જતો રહે અને અલ્ટિમેટલી પેશન્ટનું ડેથ થતું હોય. એટલે જે ફાલ્સીપેરમ સ્પીસીસ વાળા જેને ફાલ્સીપેરમ malaria હોય એ લોકોએ ખાસ કાળજી રાખવી પડે, કેમ કે એમાં એ વાયરસ પ્રોટોઝોઆ વધારે ઘાતક છે અને એમાં ઝેરી malaria થવાના ચાન્સીસ એટલે કે પૂરેપૂરા છે.
જયભાઈ, આપે વાત કરી જે પાલ્સીપેરમ છે તે અંગે વાત કરી, એના જે ગંભીર સ્વરૂપ છે તે અંગે પણ આપે વાત કરી. આપણે વાત કરી રહ્યા છે જયભાઈ કે મલેરિયાના જે સ્વરૂપ છે તે અંગે આપે વાત કરી, તો આપણે આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને એ પણ જણાવો કે જે ડેન્ગ્યુ જે છે, ડેન્ગ્યુ અને મલેરિયાના જે લક્ષણો છે એ લગભગ સમાન જેવા છે, તો આપણે જે ડેન્ગ્યુ છે અથવા તો આપણને malaria થયો છે એની અસર જે સામાન્ય લોકો છે એને કઈ રીતે ખબર પડે કે ડેન્ગ્યુ છે અથવા તો એને મલેરિયાની અસર થઈ છે?
હમ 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 ઓકે.
હવે ડેન્ગ્યુ જે હોય છે એને બેકબોન ફીવર પણ કહેવાય છે. ડેન્ગ્યુમાં કમરનો દુખાવો સખત થાય છે અને ડેન્ગ્યુમાં બીજું એક લક્ષણ જે એને મલેરિયાથી ડિસ્ટિંગ્વિશ એટલે કે અલગ પાડે છે એ છે કે એમાં સિવિયર હેડેક થાય છે. હવે યુઝ્યુઅલી પેશન્ટ બેના કોમન લક્ષણ શું હોય છે ડેન્ગ્યુ અને મલેરિયાના? કે fever with chills, high grade fever, તાવ આવે એકદમ 100 ઉપર, 100 101 ઉપર આવે અને વિથ ચિલ્સ એટલે કે ઠંડી લાગીને ટાઢીઓ આવે, પેશન્ટે પંખા બંધ કરવા પડે, ચાદર ઓઢવી પડે, આ બધું થાય. મલેસ એટલે કે તૂટ કળતર થાય, માયલ્જિયા એટલે કે સ્નાયુનો દુખાવો, આ બધી કોમન વસ્તુ છે. બટ if patient points એવું કરે અમને કે ભાઈ અમને કમરમાં દુખાવો વધારે થાય છે અથવા તો હેડેક વધારે થાય છે, તો then it's points towards dengue. હવે બીજું મલેરિયામાં બીજી ખાસિયત એ છે કે મલેરિયામાં અમુક સ્પીસીસમાં ટર્શિયન ફીવર અથવા તો કોટન ફીવર આવે, એટલે કે વાઇવેક્સ હોય તો પેશન્ટ અમને એમ કે સર, અમને દર બીજા દિવસે તાવ આવે છે. એની સામે બીજી સ્પીસીસ હોય, ફાલ્સીપેરમ હોય કે એવી હોય, તો એમાં કોટન આવે, એટલે કે સર અમને, પેશન્ટ અમને એમ કે સર, અમને તાવ દર ત્રીજા કે ચોથા દિવસે આવે છે. ડેન્ગ્યુમાં યુઝ્યુઅલી તાવ ઇનિશિયલી 5 ડેઝ કન્ટિન્યુઅસ રહેતો હોય છે. એટલે આ ફીવરની પેટર્ન ઉપરથી પણ અમને આઈડિયા આવતો હોય છે, એસોસિએટેડ સિમ્ટમ્સ ઉપરથી પણ આઈડિયા આવતો હોય છે. રિપોર્ટ્સની વાત કરું તો ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ ઘટવા માંડે, તો એના ઉપરથી પણ અમને આઈડિયા આવી જતો હોય છે.
જે ભાઈ, આપે વાત આ બંને વચ્ચે જે અંતર છે એ ખૂબ સરળ અંતર છે. સરળ રીતે આપણા દર્શક મિત્રોને આપે સમજાય કે જે ડેન્ગ્યુ છે એમાં તાવ સતત આવે છે અને જે મલેરિયાની જે સ્થિતિ છે એમાં આપણે નિયમિત ગાળાની અંદર 2-3 દિવસ વચ્ચે રોકાઈ જાય પછી પાછો આવે, એ રીતની એની સ્થિતિ હોય છે.
યસ, પેટર્ન હોય છે, પેટર્ન.
જે ભાઈ, આપણા દર્શક મિત્રો જે છે એ લોકોને એક એ પણ સમજાવવાની કોશિશ કરો કે માનો કે કોઈને આ તાવની અસર થઈ છે અથવા તો મલેરિયાની અસર થઈ છે, તો એવા જે દર્દી છે અથવા તો એ લોકોના જે પેરેન્ટ્સ જે છે એ કેવા પ્રકારની કાળજી જે છે એ રાખી શકે?
ઓકે, યુઝ્યુઅલી આ વેક્ટર બોર્ન ડિઝીઝ કહેવાય, એટલે કે મોસ્કીટોથી, આનો વેક્ટર મોસ્કીટો છે એનોફિલિસ ફિમેલ મોસ્કીટો છે. હવે એક પેશન્ટમાં એક પેશન્ટને થયું હોય તો ઈ ઘરમાં બીજાને પણ થઈ શકશે જો એને મોસ્કીટો બાઇટ થશે તો. આ હ્યુમન બીંગ્સમાં પેશન્ટ ટુ પેશન્ટ જે ટ્રાન્સમિશન થાય છે એ વાયા ફિમેલ એનોફિલિસ મોસ્કીટો દ્વારા થાય છે. એટલે રૂટીન પ્રિકોશન શું રાખવું જોઈએ કે સૌથી પહેલો નંબર જે મોસ્કીટો એટલે કે વેક્ટર બોર્ન ડિઝીઝમાં જે પ્રિકોશન્સ હોય છે એ હોય છે કે યુઝ્યુઅલી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બીજી વસ્તુ એ હોય છે કે આપણે શરીરનો સરફેસ એરિયા ઘટાડવા માટે આખી બાયની વસ્તુ પહેરવી જોઈએ. ત્રીજી વસ્તુ એ હોય છે કે મસ્કીટો રિપેલન્ટ્સ યુઝ કરવા જોઈએ. હવે સ્કિનમાં ઓડોમસ આપણે લગાવી શકીએ, મોસ્કીટો રિપેલન્ટ્સમાં કછવા છાપ છે, પછી પેલું હીટ આવે છે, આ બધું રિપેલન્ટ્સનો પણ ઉપયોગ કરી શકીએ.
એટલે આ રૂટીન પ્રિકોશન્સ આવા લેવા જોઈએ અને મચ્છરના કોન્ટેક્ટને અવોઇડ કરવું જોઈએ. આ કેમ કે એનો મોડ ઓફ ટ્રાન્સમિશન ઈ જ છે, એટલે યુઝ્યુઅલી આટલું સફિશિયન્ટ રહેતું હોય છે.
જે ભાઈ, આપણે વાત કરી મલેરિયાની કાળજી આપણે જેમ થઈ છે, કોઈને મલેરિયાની અસર થઈ જાય તો એની કાળજી કઈ રીતે લેવી જોઈએ, ખાસ કરીને જે બાળકો છે, જે ભાઈ બાળકો અંગે આપ શું કહેશો? બાળકોને કઈ રીતે આપણે વધારે સાવચેત રહીને એ લોકોને વધારે તકલીફથી બચાવી શકાય?
બાળકોને ઇવનિંગ જે આનો જે મલેરિયાના જે મચ્છરનો જે ફેઝ હોય છે ને, એ વધારે ઇવનિંગ, રાતનો સમય હોય છે. તો રાતનો સમય યુઝ્યુઅલી આઉટડોર્સ એક્ટિવિટી અવોઇડ કરવી. આઉટડોર જવાનું થાય તો આખી બાઈના કપડાં પહેરીને જવાના અને મોસ્કીટો રેપેલન્ટ્સ લગાડીને જવાનું. નાના બાળકો હોય તો એના માટે પેલા મોસ્કીટો રેપેલન્ટ ક્રીમ આવે છે, જેમ કે ઓડોમોસ ને એવું બધું. એટલે વર્ષ ટુ વર્ષ મચ્છર થી દૂર રહેવા માટેના આ બધા એક પ્રકારના નુસ્ખા છે કે જેનાથી આપણે બચી શકીએ.
જયભાઈ, જે રીતે સંયુક્ત રાષ્ટ્ર હમણાં 2-3 દિવસ પહેલાં જ આપણે જોયું છે કે સંયુક્ત રાષ્ટ્ર જે છે એ સંયુક્ત રાષ્ટ્રે ભારતની જે બીજી મલેરિયાની જે વેક્સિન છે એને મંજૂરી આપી છે, પ્રાથમિક રીતે મંજૂરી આપી છે.
હમ હમ
તો જે મલેરિયાની રસી છે એ ભારતની અંદર જયભાઈ ઉપલબ્ધ છે?
હમ
આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે મલેરિયાની રસી છે ખરી અને કેટલી અસરકારક છે?
નહીં, જો as per my knowledge અત્યારે બે પ્રકારની રસી આવી ગઈ છે, WHO A recommend કરેલી છે. હમણાં બીજી ટાઈપની વેક્સિન તો હમણાં લેટેસ્ટ જ આવેલી છે. બટ અત્યારે તો અમારા લેવલે અત્યારે આ જે વસ્તુ છે એ એન્ડેમિક એરિયા કે જ્યાં મચ્છરનો પ્રેવેલન્સ ને આ ડિઝીઝનો પ્રેવેલન્સ વધારે હોય ને, ત્યાં આ યુઝ્યુઅલી વેક્સિન રેકમેન્ડ કરે છે. આપણા માટે કે જ્યાં એન્ડેમિક એરિયા નથી ત્યાં અમે વેક્સિન કરતા વધારે ક્રોનિક પ્રોફાઇલેક્સિસ ઉપર ભાર દઈએ છીએ. હવે પ્રોફાઇલેક્સિસ નો મતલબ શું થાય કે જે તમે એન્ડેમિક એરિયા હોય એને આઈડેન્ટિફાઈ કરો અને એ એરિયામાં તમારે જવાનું થાય તો એ ટ્રાવેલ દરમિયાન એના 2 અઠવાડિયા પહેલા અને 4 અઠવાડિયા પછી અમુક તમારે દવા લેવી પડે. તો અત્યારે we force on chronic prophylaxis. હવે જેમ જેમ વેક્સિન બહાર આવશે, અત્યારે વેક્સિનનો ટ્રાયલ પીરિયડ ચાલશે અને જેમ જેમ એન્ડેમિક એરિયામાં એ સક્સેસ થશે પછી કોમન પબ્લિકને પણ એ આપી શકાશે, એટલે તો પછી એનો પણ ભવિષ્યમાં ઉપયોગ થશે. પણ અત્યારે અમે બહાર ક્રોનિક પ્રોફાઇલેક્સિસ ઉપર આપી છીએ.
જયભાઈ, જે રીતે આપે વાત કરી કે જે વેક્સિન જે છે મલેરિયાની હાલમાં મોટાભાગે ઉપલબ્ધ નથી, તો જેમ કે આ બાળકો છે, આપણે સાંભળતા હોઈએ છીએ કે બાળકોને આપણે નાના હોય છે ત્યારે નિયમિત ગાળાની અંદર એ લોકોને રસી ડૉક્ટર આપતા હોય છે, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ, એ રીતે નિયમિત ગાળામાં વેક્સિનનો ગાળો એક ચાલતો હોય છે.
હમ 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 હમ
તો જે આ વેક્સિન બાળકોને મળતી હોય છે એ વેક્સિનની અંદર આ malaria છે, ડેન્ગ્યુ છે, એ લોકોને એ બીમારી જે છે એને આવરી લીધી છે ખરી?
હમ હમ હમ. હા, એટલે ઇન ફ્યુચરમાં તો આપણા જે વેક્સિનેશન શેડ્યુલ છે નાના છોકરાઓનું એમાં પણ આવી શકશે, બટ અત્યારે એટલો એનો પ્રેવેલન્સ એટલો બધો નથી કે જે આપણે રેગ્યુલરાઇઝ કરવી પડે. એટલે અત્યારે આમાં શું હોય વેક્સિનમાં કે જે malaria parasite હોય ને એના ડેડ એને ડેડ કરી નાખે અને એનો જે એનું વિરુલન્સ એટલે કે એની જે રોગ ફેલાવાની તાકાત હોય ને એ એની સાવ નાબૂદ કરી નાખે અને ખાલી ડેડ પાર્ટિકલ્સ ઇન્જેક્ટ કરે, એટલે આપણા શરીરમાં એનું મારણ કરવા એન્ટીબોડીઝ પેદા થતા હોય અને ભવિષ્યમાં જો એ વાયરસ પ્રવેશે તો આપણું શરીર સજાગ રહે અને એને જલ્દીમાં જલ્દી એનું નાબૂદ કરી નાખે. એના માટેની આ થિયરી હોય છે કોઈ પણ વેક્સિનની. એટલે અત્યારે આપણા વેક્સિનેશન શેડ્યુલમાં આ મલેરિયાની વેક્સિન ઇન્ક્લુડ થઈ નથી, બટ અત્યારે પણ આવું કહેતા છતાંય ઇન the future આ પણ એડવાન્સમેન્ટ થશે તો એ પણ ઇન્ક્લુડ થશે.
જે રીતે જયભાઈ આપે આપણા જે બાળકો માટે શેડ્યુલ એક રસીનો એક તબક્કો છે, આપણા જે દર્શકો છે એ લોકોને જયભાઈ એ પણ જણાવો કે જેમ કે આ રસીનો એક તબક્કો છે, એ રસી દરેક પ્રકારની ડૉક્ટર કહેતા હોય છે કે ભાઈ આ રસી જે છે એ આની દવા છે, આ રસી છે એ આ બીમારીની તકલીફ છે.
હમ હમ હમ
તો આ જે રસી જે છે દરેક તબક્કામાં લાગતી હોય છે, તો આ રસીનો મુખ્ય હેતુ જે છે એ શું રહેલો છે?
હમ હમ રસીના કારણે હેતુ એ રહેલો હોય છે કે આ ડેડ વાયરસ અથવા કોઈ પણ ડેડ જંતુને તમારા શરીરમાં પ્રવેશ આપે રસીના માધ્યમથી, તો તમારા શરીરમાં એ વાયરસ અથવા જંતુને મારવા માટે ઇમ્યુનિટી એટલે કે એન્ટીબોડીઝ બને. તો ભવિષ્યમાં એ વાયરસ તમારા શરીરમાં આવે ને ફૂલ્લી ગ્રો થાય એ પહેલા તમારી ઇમ્યુનિટી એનાથી વાકેફ થઈ ગયેલી હોય છે, અને વાકેફ થયેલી હોય છે એટલે એના નાના કોન્સન્ટ્રેશનમાં જ્યારે હોય એ ગ્રો કરે એ પહેલા જ એનો ડિસ્ટ્રોય કરી શકે છે. ને આ થિયરી ઉપર બધી વેક્સિન્સનું હોતું હોય છે કે prevention is better than cure. તો એકવાર આપણને રોગ થાય અને એ વકરે અને આપણને હોસ્પિટલાઇઝ થવું પડે એના કરતા વેક્સિન શું કરવા લેતા હોય કે પહેલેથી જ એની અગેન્સ્ટ આપણે શરીરમાં એની માહિતી આવી જાય, આપણી ઇમ્યુન સિસ્ટમ એનાથી વાકેફ થઈ જાય અને એનો બીજી વાર આપણા શરીરમાં કોઈ પણ માધ્યમથી પ્રવેશે તો આપણે we can body immune system itself can fight better before giving drugs or anything. So આનો કોન્સેપ્ટ જે હોય છે એ પ્રિવેન્શનનો હોય છે કે રોગ થવો જ ન જોઈએ, રોગ થાય પછી સારવાર કરવી એના કરતા prevention is better than cure, એના માટે આ વેક્સિન્સનું હેતુ હોય છે.
Prevention is better than cure doctor, એ હેતુસર આ ડૉક્ટરો છે અથવા તો આપણી જે સરકાર છે એક વેક્સિનનો જે તબક્કો જે છે એ બાળકો માટે ચાલતો હોય છે. આપણે ખૂબ જ ઉપયોગી માહિતી જે દર્શક મિત્રો છે એમની પાસે નથી, અથવા તો જે લોકો આ વેક્સિનને ટાળી રહ્યા છે બાળકો માટે, એ લોકો માટે પણ આપે ખૂબ ઉપયોગી ટિપ્સ આપી છે.
હવે તો એક હું એડ કરું ગોપાલભાઈ.
જયભાઈ, આપણે જે રીતે આપણે આપ વાત કરી રહ્યા હતા, હાલનો જે તબક્કો ચાલી રહ્યો છે એ હાલના તબક્કાની અંદર આપ ખૂબ પ્રેક્ટિસ આ વિષયમાં કરી રહ્યા છો, તો આપની પાસે જે છે એ મલેરિયાના જે કેસો છે એ કેવા પ્રકારના જે છે હાલમાં વધારે આવે છે?
અચ્છા, મારે બંને કેસીસ આવે છે, વાઇવેક્સ malaria પણ આવે છે અને ફાલ્સીપેરમ malaria પણ આવે છે.
ફાલ્સીપેરમ મલેરિયામાં ડાયગ્નોસ કરવામાં કે ટ્રીટમેન્ટ કરવામાં વાર લાગે તો એ પેશન્ટને વધારે તકલીફ થાય છે. એ લોકોને ઓર્ગન ઇન્વોલ્વમેન્ટ થતી હોય છે, રિનલ કિડનીનું ઇન્વોલ્વમેન્ટ થાય તો કિડનીમાં સોજો લઈને આવે છે, ઘણા પેશન્ટ કમળો લઈને આવે છે. પાછળથી ખબર પડે કે આ કમળાનું કારણ તો malaria હતું. એની અમે એની હિસ્ટ્રી લઈ પેશન્ટની કે ભાઈ પેશન્ટ અમારે આગળ આવે તો અમને કહે કે અમારે તો જો આંખ પીળી છે, યુરિન યલો આવે છે, અમને કમળો થઈ ગયો છે. પણ અમે એને પૂછીએ તો ખબર પડે કે પેલા એને તાવ આવેલો, ટાઢિયો તાવ આવેલો, પછી એને કઈ રિપોર્ટ્સ કરાવેલા ન હોય તો અમે કરાવી તો રેટ્રોસ્પેક્ટિવ અમને ખબર પડતી હોય છે કે આ મલેરિયાની કોમ્પ્લિકેશનના કારણે કમળો થયેલો છે. તો ઘણા પેશન્ટના પ્લેટલેટ્સ ઘટી જતા હોય છે, તો મિક્સ પિક્ચર આવતું હોય છે કે આ ડેન્ગ્યુ છે કે malaria છે, એટલે પછી એના રિપોર્ટિંગ્સ કરાવતા હોય છે. એના માટે રિપોર્ટિંગ્સમાં લેબોરેટરીમાં ટેસ્ટિંગ હોય છે, જે ટેસ્ટિંગ માટે આ અમારે થોડીક ટેકનિકલ ભાષા છે પણ થોડોક માઇનોર આઈડિયા આપું તમને કે લેબોરેટરીમાં આના માટે શું કરવાનું હોય તો કે એક સ્મિયર બનાવવાના હોય, થીક અને થીન સ્મિયર, અને એમાં આ વાઇવેક્સ અને ફાલ્સીપેરમ બે વચ્ચેનો તફાવત થાય છે કે વાઇવેક્સ છે કે ફાલ્સીપેરમ પ્રજાતિની એટલે કે સ્પીસીસનું તમને ઇન્ફેક્શન છે. હવે બીજું આના સિવાય એન્ટીજન ટેસ્ટ પણ આપતા હોય છે, રેપિડ ટેસ્ટ આવતા હોય છે, એ પણ બહુ અસરકારક હોય છે અને વિધિન 15 મિનિટ્સમાં આપણને કહી દે છે કે કયા પ્રકારનું સ્પીસીસ છે મલેરિયાની. એના માટે તો એ સ્પીસીસનો આઈડિયા આવે એ પ્રમાણે અમારે સારવાર કરવાની હોય છે. ધારો કે વાઇવેક્સ જે હોય છે કે જે સામાન્ય malaria છે તો એમાં એની પાછી લાઈફ સાયકલ અલગ હોય છે, એ પાછો રિલેપ્સ મારતો હોય છે, એટલે કે 14 દિવસ પછી પાછો રિલેપ્સ મારી શકતો હોય છે, તો એની સારવાર અમારે અલગ કરવાની હોય, એના માટે ડ્રગ્સ અલગ આપતા હોય અમે. હા, અને જે ઝેરી હોય છે એ ફાલ્સીપેરમ હોય છે, એમાં જો મલ્ટી સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ થઈ હોય તો પેશન્ટને અમે ઇન્ડોર કરતા હોય છીએ અને આઈવી એટલે કે ઇન્જેક્ટેબલ ફ્લુઇડ્સ આપતા હોય છે, ઇન્જેક્ટેબલ એન્ટીબાયોટિક્સ પણ આપતા હોય છે.
જયભાઈ ડૉક્ટર, કે આપણે મલેરિયાની જે ઘાતક સ્થિતિ જે છે એ ઘાતક સ્થિતિ ક્યારે એ ઘાતક સ્થિતિમાં malaria પહોંચે છે એ અંગે પણ થોડીક માહિતી આપ આપણા દર્શક મિત્રોને આપો, કેમ કે જે ઘણા લોકો એવા છે જે મલેરિયાને ગંભીરતાથી લેતા નથી, સ્ટોરથી દવા લઈ લેતા હોય છે અને એમ વિચારતા હોય છે કે એ લોકો સ્વસ્થ થઈ શકે છે. એવા જે વિચારધારા ધરાવતા આપણા જે દર્શક મિત્રો છે એ લોકો માટે પણ આપ થોડીક સલાહ આપો જેથી એ લોકો સાવધાન થઈ શકે.
ના, ચોક્કસ. મલેરિયાનું પેશન્ટને તાવ આવતો હોય છે તો પેશન્ટ ઇગ્નોર કરતા હોય છે. યુઝ્યુઅલી એવું જોવા મળતું હોય છે કે અમને તો સામાન્ય વાયરલ ફીવર છે ને ઓવર the counter drugs લઈ લેતા હોય છે, એટલે કે ફાર્માસિસ્ટ આગળથી ડાયરેક્ટલી વિધાઉટ કન્સલ્ટિંગ એ ડોક્ટર એ લોકો લઈ લેતા હોય છે. એ બહુ જ ખોટું છે, કેમ કે આમાં જો મલેરિયાનો જે હોય છે એ તાવ અલગ પ્રકારનો જ હોય છે, ફીવર વિથ ચિલ્સ હોય છે. તો આઈડિયલી મલેરિયાના કોઈ પણ ફીવર વાળા પેશન્ટ જો લાંબો ચાલતો હોય more than 2 to 3 days, then it can be anything else besides viral. તો એકવાર ચોક્કસપણે ડોક્ટરને બતાવવું જોઈએ. ડોક્ટરને એવું લાગે જરૂરી કે આમાં રિપોર્ટ કરવાની જરૂર છે તો રિપોર્ટ કરાવવો જોઈએ, અને રિપોર્ટ કરાવ્યા પછી વાઇવેક્સ છે કે ફાલ્સીપેરમ એટલે કે ઝેરી છે, એ આ બે વેરિયન્ટ્સ છે એ 90% હોય છે, એટલે યુઝ્યુઅલી આ બે વેરિયન્ટ જોવાના હોતા હોય છે.
એટલે આના એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવાની હોય છે. હવે ધારો કે તમને વાઇવેક્સ હોય ને, તો વાઇવેક્સમાં તમે તાવની દવા લેશો તો તમને મટી જશે, પણ એનો પાછો રિલેપ્સ થતો હોય છે. 14 દિવસ એના જંતુઓ લીવરમાં રહેતા હોય છે અને એ 14 દિવસ પછી પાછા પણ થઈ શકે, એટલે malaria તમને બીજી વાર ત્રીજી વાર પણ થતો હોય છે. તો આના માટે તમારે પ્રોપર ડોક્ટર આગળ જવું પડે. ડોક્ટર તમને વ્યવસ્થિત ટેસ્ટ કરી જંતુના પ્રકારને જાણી અને પછી આનો રેડિકલ ક્યોર થાય, રેડિકલ એટલે મૂળમાંથી મટે, પાછો રિલેપ્સ ન થાય, એના માટે એક્સ્ટ્રા 14 દિવસની ટ્રીટમેન્ટ પણ આપતા હોય છે. આ બધી વસ્તુ ફાર્માસિસ્ટોને ખબર હોતી નથી. હવે ફાલ્સીપેરમ malaria હોય છે એમાં રિલેપ્સ નથી થતો, પણ એ એકદમ ઝેરી હોય છે. મેં કીધું એ પ્રમાણે જો પેશન્ટ ગફલતમાં રહે અને વાયરસ સોરી વાયરસ ભૂલથી બોલાઈ જાય છે, પણ આ પેરાસાઇટ જે છે એ અનકન્ટ્રોલ્ડ ગ્રો કર્યા રાખે તો મેં કીધું એ પ્રમાણે કે મગજમાં malaria ચડી જાય, એટલે કે સેરિબ્રલ malaria થઈ જાય, તો પેશન્ટને તાણ આંચકી આવી શકે, પેશન્ટને હાઇપોટેન્શન થઈ જાય એટલે શોકમાં જતું રહે, પેશન્ટ બેભાન થઈ જાય, કન્વલ્ઝન આવવા માંડે, મગજમાં malaria ચડી જાય તો કન્વલ્ઝન એટલે કે તાણ આંચકી આવવા માંડે. આ તો ખાલી મગજના સિમ્ટમ્સ થયા. હવે આના કિડનીના જો ઇન્વોલ્વ કરી તો રિનલ ફેલિયર એટલે કે કિડની ફેલ થઈ જાય, પેશન્ટને ડાયાલિસિસ કરાવવું પડે. લીવરને જો ઇન્વોલ્વ કર્યું, લીવરમાં આના જંતુ અનકન્ટ્રોલ ગ્રો કરવા માંડ્યા તો લીવરના જે હિપેટોસાઇટ્સ છે એનું ડિસ્ટ્રક્શન કરશે અને કમળો કરશે, કમળોમાંથી ફૂલ ફ્લેજ કમળી થશે અને ultimately it may lead to death. એટલે malaria is not simple fever, it can easily get complicated. જો એમાં ધ્યાન ન રાખી વ્યવસ્થિત સારવાર ન કરીએ તો પછી એના કોમ્પ્લિકેશન થવાની પૂરેપૂરી શક્યતા છે અને ઇવન ડેથ થવાની પણ પૂરેપૂરી શક્યતા છે.
ડૉક્ટર, આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ જે આપણી પાસે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે કિંમતી સમય કાઢીને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે જીવલેણ malaria શું છે તે અંગે વાતચીત કરી રહ્યા હતા, એના જે લક્ષણો છે તે અંગે વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.